નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. 25 જૂન 1975માં તત્કાલીન કોંગ્રેસના વડાપ્રધાને સમગ્ર ભારતમાં કટોકટી લાદી હતી. બીજેપી કાળો દિવસ મનાવે છે. નવી પેઢીને કટોકટી સમયના જુલ્મની જાણ થાય તે માટે પત્રકાર પરિષદ ભરાઈ. 25 જૂન 1975માં તત્કાલીન કોંગ્રેસ પક્ષના ઇન્દિરા ગાંધીએ દેશમાં કટોકટી લાદી હતી. મીડિયા ઉપર બેન્ડ લગાવેલ, હજારો લોકોને મીસામાં જેલમાં પૂરી દીધા હતા. કટોકટી સમયે થયેલ અત્યાચારોની કહાનીઓ અનેક પુસ્તકોમાં વર્ણન કરાયેલું છે. બીજેપી આ દિવસને કાળો દિવસ કહે છે અને બંધારણ બચાવવાની વાત કરનાર કોંગ્રેસે બંધારણ વિરુદ્ધ કરેલ કામોની યાદ લોકોને અપાવે છે. આજે ભુજમાં બીજેપીના જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ આહિરના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદમાં આ કાળા દિવસ સંબંધે નવી પેઢીને જાણ થાય તે અંગે વાત કરી હતી. દેવજીભાઈએ જણાવ્યું કે
આજે kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા કટોકટીનો જે કાળો દિવસ એ આજે અહીંયા એનો કાર્યક્રમનું આયોજન થયેલું છે. એમાં અમારા પ્રદેશમાંથી માર્ગદર્શન માટે શ્રી ચંદ્રશેખરભાઈ દવે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સ્થાનિક ધારાસભ્ય સન્માનીય શ્રી કેશુભાઈ, પ્રદ્યુમનસિંહ અને સૌ કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આ કાળો દિવસ એ દિવસે 25 જૂન 1975ના આ દેશના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ આ દેશની લોકશાહીનું ગળું ઘોટીને જે પ્રકારે સરમુખત્યારશાહી લાદી અને બંધારણના ચીથરા ઉડાડીને જે પ્રકારે દેશનું ગળું ઘોટવાનો પ્રયત્ન કર્યો છે, એની લોકો સુધી, યુવાનો સુધી વાત પહોંચે, સમાજના નાગરિકો સુધી વાત પહોંચે. મારો તો હું અત્યારે બહુ નાનો 5-6 વર્ષનો હોઈશ એટલે બહુ કંઈ મને બહુ યાદ નથી, પણ વડીલોએ જે વાતો કરી છે, ચંદ્રશેખરભાઈએ જે વાત કરી એ પ્રમાણે ખૂબ કટોકટીનો સમય, કોઈ પણ જાતના ગુના વગર એવા લાખો લોકોને જેલમાં એ બંદી બનાવવામાં આવ્યા અને બધા જ પ્રકારની લોકશાહી, પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ લાદીને આ દેશનું ગળું ઘોટવાનો જે પ્રયત્ન કર્યો એ નિંદનીય છે.
કોંગ્રેસનું જે ચાલ ને ચરિત્ર જે 1975માં હતું એ આજે પણ એ જ ચાલ ચરિત્ર, ખોટા વાહિયત આક્ષેપો કરવા, બંધારણ વિશે જેવી તેવી વાતો કરીને લોકોને ભરમાવવા અને ભારતીય જનતા પાર્ટી ઉપર ખોટા આક્ષેપો મૂકીને આ નરેન્દ્રભાઈની સરકારને બદનામ કરવાના પ્રયત્ન કર્યા છે, સંપૂર્ણ નિંદનીય છે. પોતે આગળનું ભવિષ્ય ઝાંકીને અરીસામાં જોવે તો ધ્યાનમાં આવે કે એમણે ક્યારે પણ બંધારણને કંઈ માન આપીને, બંધારણનું સન્માન કરીને કોઈ પ્રકારનું કામ કોંગ્રેસે આજ દી સુધી નથી કર્યું. એ આ કટોકટીની જે લાદવાની વાત હોય, શાહબાનો કેસમાં જે પ્રકારે કોર્ટનું ઉલટફેર કરવાની વાત હોય, આવા બધા જ ક્ષેત્રોમાં કોંગ્રેસે જે પ્રકારનું દમનકારી નીતિ અખત્યાર કરી એ આ લોકો સુધી પહોંચે એટલા માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
સુરેન્દ્રનગરથી આવેલ ચંદ્રશેખરભાઈ દવેએ કટોકટી સંબંધે જાણકારી આપી પ્રસંગનું વર્ણન કરતા જણાવ્યું કે,
ભાઈએ જે વાત કરી કે યાદગાર પ્રસંગ, યાદગાર એવો છે કે જે કોંગ્રેસ આજ સુધી એ જે બંધારણની દુહાઈ આપે છે અને એમને જે કરેલું કૃત્ય છે, બેંગલુરુમાં એક ગાયત્રી દેવી કરીને એક ગર્ભવતી સ્ત્રી હતા, એમને પણ કટોકટીમાં જેલમાં પૂરવામાં આવ્યા, એમને પણ લઈ ગયા. થોડોક સમય વીતે છે, અસહ્ય પ્રસૂતાની વેદના થાય છે, બેનને ત્યાં હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. હોસ્પિટલમાં લઈ ગયા પછી પણ એક બેન્ચમાં એમને રાખવામાં આવે છે, પણ એમના પગ બાંધેલા હતા. તમે વિચાર કરો કે પ્રસૂતા બહેન હોય, એના પગ બાંધવાની શું જરૂર હતી? ત્યાંથી ભાગી જવાના હતા. જો એ વખતે એ વાત કરતા હોય કે બંધારણનો ઉપયોગ તો તમે દૂર કર્યો, તમે કર્યો છે. બીજી રીતે જુઓ તો આપણા ઓમપ્રકાશ કોહલીજી આપણા રાજ્યપાલ હતા, એ વખતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ હતા અને ત્યારે એમને તો પગે એક ખોટ હતી, પણ એમને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા. પગે તો એ કંઈ દોડી શકે એવા નહોતા, એને મારવાની ક્યાં જરૂર હતી? આવા અસંખ્ય વેદનાભર્યા દાખલાઓ એમને જે કૃત્ય કર્યું, અત્યારે પણ એમની વાણી દ્વારા પણ આ જ કૃત્ય અત્યારે આ કોંગ્રેસ અને એના ગઠબંધન, ઇન્ડી જે ગઠબંધન છે, આ પ્રમાણે કરી રહ્યા.
આજની આ પત્રકાર પરિષદ સમયે ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, વલમજીભાઈ હુંબલ, દેવરાજભાઈ ગઢવી, સાત્વિકદાન ગઢવી તથા બીજેપીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.